વિસાવદરમાં જીપીપીના કેશુભાઈ પટેલ અને ભાજપના કનુભાઈ ભાલાળા સામે કોંગ્રેસે આખરી સમયે પોતાના ઉમેદવાર રતિભાઈ માંગરોળિયાને જાહેર કર્યા, પણ રતિભાઈને અને મેન્ડેટને વહેંતનું છેટું રહી ગયું. ફોર્મ ભરવા આવેલા રતિભાઈ વિસાવદર પ્રાંત કચેરીએ મેન્ડેટની રાહ જોઈ રહ્યા હતા. જૂનાગઢ જિલ્લા કોંગ્રેસ પ્રમુખ લીલાભાઈ ખૂટી મેન્ડેટ લઈને આવી રહ્યા હતા, તેવામાં બરોબર પ્રાંત કચેરીના દરવાજેથી જ ખૂટીના હાથમાંથી મેન્ડેટ ફોર્મ આંચકીને કોઈ છૂ થઈ ગયું. રતિભાઈ આ હરકતમાં પોતાના જ પક્ષના કાર્યકરોનો હાથ હોવાનો આક્ષેપ કરી રહ્યા છે.
કોંગ્રેસનો સંપર્ક કર્યો પ્રમુખશ્રીનો, જિલ્લા પ્રમુખશ્રીનો, કે ભાઈ ત્રણ બધા ત્રણ વાગ્યાનો ટાઈમ છે અને આપનું મેન્ડેટ તાત્કાલિક પુગાડો. એટલે લીલાભાઈ કીધું કે અમે રસ્તામાં છે અને તમારે આવીએ છીએ અને પુગાડીએ છીએ અમે. જ્યારે એ મને ઓફિસ ઉપર આવ્યા ત્યારે એવું રસ્તામાંથી મને કીધું કે આપણો મેન્ડેટ કોક છોકરો કોક લઈને નીકળી ગયો છે. એટલે અમે લીલાભાઈએ ખુદ ફરિયાદ નોંધાવી છે. એ બાબતમાં લીલાભાઈ ખૂટી પણ હાચા છે.
વિસાવદરમાં જિલ્લા કોંગ્રેસ પ્રમુખ લીલા ખૂટીના હાથમાંથી ફોર્મ છીનવાતા લીલાભાઈ ખૂટીએ વિસાવદર પોલીસમાં અજાણી વ્યક્તિ વિરુદ્ધ ફરિયાદ દાખલ કરી છે, જેની તપાસ હાલ વિસાવદર પોલીસ કરી રહી છે.
બપોરે બે પાંત્રીસ વાગે તેઓનું મેન્ટેન ફોર્મ લઈ અને ભરવા માટે જતા હતા. કોઈ પીળા કલરના શર્ટવાળો, ઉંમર વર્ષ આશરે પાંત્રીસથી ચાલીસ વર્ષનો આવે અને ઝૂંટવીને લઈ ગયેલ.
વિસાવદરમાં આ ઘટનાએ લોકોને તાજ્જુબ પમાડ્યા છે. મેન્ડેટ આંચકી જવા સંબંધી અનેક તર્ક વિતર્કો લોકમુખે ચર્ચાઈ રહ્યા છે. કોઈ કહે છે કે કેશુભાઈને જીતાડવા કોંગ્રેસની આ વ્યૂહરચના હતી. વિસાવદર કોંગ્રેસના ઉમેદવાર ચૂંટણી લડશે કે કેમ તે ચૂંટણી પંચ નક્કી કરશે તેવું વિસાવદર પ્રાંત ઓફિસર જણાવી રહ્યા છે. દિલીપ મોરી, વીટીવી, વિસાવદર.